હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું ધોરણ 10 વિષય ગણિતનું ચેપ્ટર છે ત્રીજું, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. ચાર દાખલા વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ ગયા છે. આજે આપણે જોઈશું ફિફ્થ સમ, વર્ગમૂળ 2x plus વર્ગમૂળ 3 વાય બરાબર 0 અને વર્ગમૂળ 3 એક્સ માઇનસ વર્ગમૂળ 8 વાય બરાબર 0. વિદ્યાર્થી મિત્રો, જોઈને જ આ સમને તમને એવું જણાશે કે આ સમ ઘણો હાર્ડ છે, પરંતુ આ સમ સૌથી ઇઝી છે. બેઝિકના જે વિદ્યાર્થીઓ છે અને સ્ટાન્ડર્ડના પણ વિદ્યાર્થીઓ માટે આ સમ ઘણો ઉપયોગી છે. તો સૌપ્રથમ આપણે ગણીશું જે આદેશની રીતથી આ સમને. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ફર્સ્ટ સમીકરણને 1 નંબર આપીશું અને આ બીજા સમીકરણને 2 નંબર આપીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ગયા જે સમોમાં જોઈ પણ ગયા છે કે સૌપ્રથમ તો આપણે શું કરીશું? કોઈ પણ જે સમીકરણ 1 છે કે સમીકરણ 2 માં x ને શું કરીશું? કર્તા તરીકે લઈશું. તો અહીં વર્ગમૂળ 3x minus 8y બરાબર 0 જે છે એમાં x ને આપણે શું કરીશું? કર્તા તરીકે લઈએ. તો વર્ગમૂળ 3x બરાબર અહીં માઇનસ 8y છે, જમણી બાજુ જતા શું થશે? જે પ્લસ 8y થશે. x આપણને કર્તા તરીકે જોઈએ છે, તો 8y છેદમાં શું થશે અહીં? વર્ગમૂળમાં 3. આમ વિદ્યાર્થી મિત્રો, આપણને જે x ને કર્તા તરીકે આપણે કિંમત મળી ગઈ છે, તો સમીકરણ એમને 3 નામ આપીશું. હવે સમીકરણ શું કરીશું આપણે? અહીં જે સમીકરણ 1માં આપણે x ની કિંમત મૂકીશું. તો અહીં સમીકરણ 1માં x ની કિંમત મૂકતા, તો જ્યાં પણ x આપણને જોવા મળશે ત્યાં શું કરીશું આપણે? વર્ગમૂળ 8y છેદમાં વર્ગમૂળ 3 મૂકીશું. તો અહીં જે સમીકરણ સૌપ્રથમ તો આપણે લખીશું વર્ગમૂળ 2x વર્ગમૂળ 3y બરાબર 0. વર્ગમૂળ 2 x જ્યાં જોવા મળશે ત્યાં શું મૂકીશું? વર્ગમૂળ 8y છેદમાં વર્ગમૂળ 3 અને પ્લસ વર્ગમૂળ 3y બરાબર 0. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં છેદમાં શું છે? વર્ગમૂળ 3 છે. તેથી આપણે શું કરીશું? જે વર્ગમૂળ 3ને દૂર કરવા માટે જે લસાઅ વર્ગમૂળ 3 વડે ગુણીશું. તો અહીં શું લખીશું? લસાઅ વર્ગમૂળ 3 વડે ગુણતા. તો અહીં જે પણ સંખ્યા જે જોવા મળશે તેમને અહીં જે છે વર્ગમૂળ 2 વર્ગમૂળ 8y છેદમાં વર્ગમૂળ 3 ગુણ્યા 3 વડે એમને જે ગુણાકાર કરીશું. તો વર્ગમૂળ 2 વર્ગમૂળ 8y છેદમાં વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 પ્લસ વર્ગમૂળ 3 વાય ગુણ્યા વર્ગમૂળ 3 અને 0ને પણ આપણે શું કરીશું? અહીં વર્ગમૂળ 3 વડે ગુણાકાર કરીશું. તો હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જે અંશ અને છેદ જે છે એ ડિલીટ થઈ જશે અને આટલું શું થશે?
અહીં જે 8 ગુણ્યા 2 કરીશું તો 8 દુ વર્ગમૂળમાં 16 વાય થશે અને પ્લસ 3 વર્ગમૂળ 3 વાય ગુણ્યા વર્ગમૂળ 3, તો વર્ગમૂળ શું થશે અહીં? 9 વાય થશે અને 3 0 ગુણ્યા વર્ગમૂળ 3 એટલે શું બચશે અહીં? 0. કોઈ પણ સંખ્યાને વિદ્યાર્થી મિત્રો, વર્ગમૂળમાં કોઈ પણ સંખ્યાને આપણે ગુણાકાર કરીએ 0 સાથે તો જવાબ શું મળશે આપણને? 0 જ મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, વર્ગમૂળ 16 જે છે એ ફટાફટ વિદ્યાર્થી મિત્રો તમે કોમેન્ટ કરીને જણાવો કે વર્ગમૂળ 16 જે છે એ કઈ સંખ્યાનું વર્ગમૂળ છે? તો 4નું વર્ગમૂળ છે. નેક્સ્ટ, વર્ગમૂળ 9 જે છે એ શું છે? 3નું વર્ગમૂળ છે, બરાબર 0. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણને શું મળ્યું છે? જે વર્ગમૂળ 16 જે છે, વર્ગમૂળ 16 વાય ના શું લખ્યું આપણે? 4 વાય લખ્યું. વર્ગમૂળ 9 વાય નું શું લખી દીધું અહીં? 3 વાય લખી દીધું, બરાબર 0. અને આમ વર્ગમૂળ 4 વાય પ્લસ 4 વાય પ્લસ 3 વાય એટલે શું થશે? 7 વાય થશે, બરાબર 0. હવે વાય 7 જે અહીં ગુણાકારમાં છે તો છેદમાં જશે. આમ આપણને વાય બરાબર શું મળી જશે? 0. ઓકે, તો વાય આપણને મળી ગયું છે. હવે આપણે શું શોધીશું? એક્સ શોધીશું. તો એક્સ શોધવું હશે તો આપણે શું કરશે? જ્યાં આપણને સમીકરણ જે છે એ સમીકરણ 3માં જ્યાં વાય જોવા મળશે ત્યાં શું મૂકીશું? 0 મૂકીશું. તો સમીકરણ શું છે આપણું? અહીં લખીશું, સમીકરણ 3માં વાયની કિંમત મૂકતા. તો સમીકરણ આપણું 3 શું છે? એક્સ બરાબર વર્ગમૂળ 8 વાય છેદમાં વર્ગમૂળ 3. જ્યાં આપણને વાય છે ત્યાં શું મૂકીશું આપણે? 0 મૂકીશું અને વર્ગમૂળમાં 3. એક્સ બરાબર શું થશે? વર્ગમૂળ 8 ગુણ્યા 0 એટલે 0 અને વર્ગમૂળમાં 3. આમ શું જવાબ મળશે આપણને? એક્સ બરાબર પણ 0. તો વિદ્યાર્થી મિત્રો, આ સમનો પણ તમે સ્ક્રીનશોટ લઈ લો અને તમારી નોટબુકમાં પણ વિદ્યાર્થી મિત્રો 2 થી 3 વખત આ સમને ગણી લો, એક્ઝામમાં પણ ગણો, મોસ્ટ આઈએમપી છે. તો આપણને વાય બરાબર 0 મળ્યું છે અને એક્સ બરાબર પણ 0 મળ્યું છે. તો નેક્સ્ટ હવે સમ ગણીશું. તો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 3.2 નો આ અંતિમ સમ છે. અહીં વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે અહીં 3x છેદમાં 2 છે માઇનસ 5y છેદમાં 3 બરાબર ઋણ 2 છે અને x ના છેદમાં 3 પ્લસ y ના છેદમાં 2 બરાબર 13ના છેદમાં 16. તો વિદ્યાર્થી મિત્રો, આ સમ આપણે એક વખત આ ટાઈપનો જ એક વખત સમ ગણી ગયા છે. તો અહીં નેક્સ્ટ સમમાં જે છઠ્ઠો સમમાં પણ શું છે અહીં કે અપૂર્ણાંક છે. તો સૌપ્રથમ તો આપણે જે છેદમાં જે સંખ્યા છે એમને દૂર કરવું પડશે. તો સૌપ્રથમ શું કરીશું? અહીં સમીકરણ 1 અને સમીકરણ 2 નામ આપીશું. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં શું કરીશું કે છેદમાં શું છે? 2 અને 3 છે, અહીં પણ 3 અને 2 છે. તો સૌપ્રથમ સમીકરણ 1 ને આપણે જે અપૂર્ણાંક જે છે છેદ દૂર કરીશું. તો સૌપ્રથમ શું લખવું પડશે કે અહીં જે તમે લસાઅ જે છે એ લસાઅ લેવો પડશે. 2 અને 3 એટલે 3 દુ 6 લસાઅ લેવો પડશે. તો લસાઅ શું કરવું પડશે અહીં? લસાઅ 6 વડે ગુણતા, 6 વડે ગુણતા સમીકરણ 1 જે છે એમને શું કરીશું આપણે? સમીકરણ 1 ને લસાઅ 6 વડે ગુણાકાર કરીશું. તો શું થશે? 3x છેદમાં 2 ગુણ્યા 6 માઇનસ 5y છેદમાં 3 ગુણ્યા 6 થશે અને માઇનસ 2 ગુણ્યા 6. હવે શું થશે અહીં? 2 ગુણ્યા 3 6 ના અવયવ પડશે તો 2 અને 2 ડિલીટ થશે, 3 તરી શું થશે? 9x થશે, માઇનસ અહીં 2 ગુણ્યા 3, 3 અને 3 ડિલીટ થશે, 5 દુ શું થશે? 10y થશે અને માઇનસ 2 ગુણ્યા 6 તો 6 દુ 12. તો વિદ્યાર્થી મિત્રો, આ જે સંખ્યા લખી છે એ સાચી છે કે ખોટી છે? તો અહીં તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે માઇનસ 2 છે ગુણ્યા 6 હશે તો શું થશે અહીં? માઇનસ 12. તો આપણને જે 9x દ્વિચલ સુરેખ સમીકરણમાં એક સમીકરણ મળી ગયું, 9x minus 10y બરાબર માઇનસ 12. તો સમીકરણ એમને શું આપીશું? 3 નંબર. નેક્સ્ટ જોઈએ હવે x છેદમાં 3, એમાં પણ શું કરીશું આપણે? સૌપ્રથમ તો સમીકરણને આપણે અહીં લખી દઈશું બરાબર 3ના છેદમાં 13ના છેદમાં 16. તો આ સમીકરણમાં પણ 3 દુ 6 છે. તો my God, કે દાખલો ખોટો લખેલો, 6 લખવાનું હતું, બંધ કર. તો અહીં આપણું બીજું સમીકરણ શું છે? X છેદમાં 3 પ્લસ y છેદમાં 2 બરાબર 13 છેદમાં 6 છે. તો આ જે અહીં પણ વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે લસાઅ જે છે એ 6 વડે આપણે દરેક જે પદ જે છે એમને ગુણાકાર કરવો પડશે. તો લસાઅ 6 વડે ગુણતા, તો અહીં પણ આપણે શું કરીશું? X છેદમાં 3 ગુણ્યા 6 પ્લસ y છેદમાં 2 ગુણ્યા 6 13 છેદમાં 6 ગુણ્યા 6. તો અહીં શું થશે? 2 ગુણ્યા 3, તો અહીં પણ 3 અને 3 ડિલીટ થશે, તો શું બચશે અહીં? 2x plus 3 ગુણ્યા 2, તો શું થશે અહીં?
બે અને બે ડિલીટ થશે તો ત્રણ વાય થશે. આમ અહીં વિદ્યાર્થી મિત્રો, જે એક્સ ગુણ્યા બે કરીશું તો ટુ એક્સ થશે અને અહીં વાય ગુણ્યા ત્રણ કરીશું તો ત્રણ વાય થશે. નેક્સ્ટ છ અને છ ડિલીટ થઈ જશે તો આમ 13 બચશે. તો આપણને જે નેક્સ્ટ બીજું સમીકરણ પણ આપણને મળી ગયું, એમને નંબર આપીશું 4. તો હવે આપણને વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે સમીકરણ 3 અને સમીકરણ 4 એ મળી ગયા છે. તો અહીં આપણે વિદ્યાર્થી સૌપ્રથમ તો એમને સમીકરણોને લખી દઈશું. 10 વાય બરાબર માઇનસ 12 અને ટુ એક્સ પ્લસ ત્રણ વાય બરાબર 13. આ સમીકરણ આપણું 3 હતું અને આ 4 છે. તો હવે શું કરીશું વિદ્યાર્થી, જે ઇઝી સમીકરણ છે એમને આપણે એક્સ ને કર્તા તરીકે લઈશું. તો અહીં સમીકરણ 4 જે છે એમને કર્તા તરીકે આપણે બનાવીશું. 13 જે પ્લસ 3 છે તો શું થશે અહીં? માઇનસ ત્રણ વાય, એક્સ બરાબર 13 ત્રણ વાય અને બે જે છે એ શું થશે? છેદમાં થશે. સમીકરણ 5 નામ આપીશું. હવે સમીકરણ જે 3 જે છે એમાં એક્સ ની કિંમત મૂકીશું. સમીકરણ 3માં શું કરીશું? એક્સ ની કિંમત મૂકતા, તો જ્યાં પણ આપણને એક્સ જોવા મળશે ત્યાં શું મૂકીશું આપણે? આ જે એક્સ ની કિંમત જે છે એ મૂકીશું. 13 માઇનસ ત્રણ વાય છેદમાં બે, ત્રણ વાય છેદમાં બે અને શું થશે અહીં? માઇનસ 10 વાય બરાબર માઇનસ 12. હવે જે બે જે છે અને અહીં અંશમાં કોઈ બે વડે ડિવાઈડ પણ નથી, તો શું થશે અહીં આપણે જે લસાઅ લેવો પડશે. તો નેક્સ્ટ જોઈએ હવે જે 9 શું લખીશું અહીં? લસાઅ બે વડે, લસાઅ બે વડે ગુણતા જે 9 13 માઇનસ ત્રણ વાય છેદમાં બે ગુણ્યા બે માઇનસ 10 વાય ગુણ્યા બે કરીશું અને માઇનસ 12 ગુણ્યા બે. હવે આ છેદ અને જે અંશ અને છેદ ડિલીટ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં 13 9 શું થશે? 117 થશે. માઇનસ 9 તરી 27 વાય માઇનસ 10 દુ 20 વાય બરાબર 12 દુ 24. અહીં જે માઇનસ જે છે એ શું થશે? મલ્ટીપ્લાયમાં જે માઇનસ હશે તો માઇનસ આવશે, તો અહીં 12 દુ 24. હવે શું કરીશું વિદ્યાર્થી? અહીં માઇનસ 27 વાય અને માઇનસ 20 વાય છે, તો શું થશે અહીં? માઇનસ 47 વાય અને માઇનસ 24. અહીં 117 શું છે? પ્લસ છે, તો ડાબી બાજુ જતા શું થશે?
માઇનસ 117. હવે માઇનસ 47 વાય બરાબર અહીં 7 ને 4 11, 1 વર્દી 1 અને 1 અને 1 2, 2 ને 1 3 ને 1 4 થશે અને 1 માઇનસ, તો મોટી સંખ્યાની નિશાની માઇનસ 141. હવે અહીં શું કરીશું વિદ્યાર્થી મિત્રો? માઇનસ જે 47, માઇનસ 47 વાય બરાબર માઇનસ 141, તો વાય ને આપણે શું કરીશું? વાય ને અહીં લખીશું ને વાય સાથે જે ગુણાકાર થયો છે માઇનસ 47, અહીં માઇનસ 40 માઇનસ માઇનસ ડિલીટ થઈ જશે, તો જે 141 લખાશે અને છેદમાં 47. આમ વાય બરાબર શું થશે અહીં 141 ના વિદ્યાર્થીઓ 141 ભાગ્યા 47 કરીશું તો શું મળશે આપણને? અહીં જે 47 ગુણ્યા 3 છેદમાં 47, 47 47 ડિલીટ થઈ જશે અને વાય બરાબર 3. આમ આપણને વાય બરાબર 3 મળ્યા છે અને એક્સ બરાબર આપણને વિદ્યાર્થી મિત્રો શું છે? તો જે વાય ની કિંમત જે છે એ આપણે શું કરીશું? સમીકરણ 5માં મૂકીશું. તો વિદ્યાર્થી મિત્રો શું કરીશું અહીં? સમીકરણ જે 5 જે છે 5માં વાય ની કિંમત શું કરીશું? વાય ની કિંમત મૂકતા તો અહીં જે x બરાબર 13 માઇનસ 3, જે y છે ત્યાં 3 મૂકીશું, છેદમાં 2, x બરાબર 13, 3 તરી 9 છેદમાં 2 થશે અને x બરાબર 13 માઇનસ 13 માઇનસ 9 એટલે શું થશે અહીં? 13 માઇનસ 9 એટલે 4 છેદમાં 2. આમ x બરાબર શું થશે? 2 થશે. તો આપણને y ની કિંમત શું મળી છે? 3 મળી છે અને x ની કિંમત આપણને 2 મળી છે. તો વિદ્યાર્થી મિત્રો જે આપણું સ્વાધ્યાય 3.2 ના 6 સમ ક્લિયર થઈ ગયા છે. વિદ્યાર્થી મિત્રો કોઈ પણ ડાઉટ હોય તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરો અને ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. મળીશું વિદ્યાર્થી મિત્રો આવો જ હવે નેક્સ્ટ જે સ્વાધ્યાય 3.3 છે લોપની રીતના આપણે દાખલાઓ શીખીશું.